નમસ્કાર, સ્વાગત છે આપનું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. અને આજે આણંદ લોકસભામાં જેમણે ઉમેદવારી નોંધાવી છે એ વ્યક્તિ મળ્યા છે અને આવો એમની જ જાણે એમની પરિચય જાણીએ અને કઈ એવો પક્ષ છે, પક્ષના શું મુદ્દા છે એ વિશે આપણે એમની જોડે વાત કરીએ. સ્વાગત છે, આપનો પરિચય બતાવો, કયા પક્ષમાં આપ છો એ જણાવો અને એ ક્યાં તમે કે ઉમેદવારી કરી છે અને કેટલામી વખત આ તમે ચૂંટણી લડી રહ્યા છો એ જણાવો.
મારું નામ સુનિલ ભટ્ટ છે. મેં અહીંયાથી આણંદથી ઉમેદવારી જાહેર કરી છે લોકસભા માટે. આ મારે છઠ્ઠું ઇલેક્શન છે. આ પહેલાં હું મણિનગર બે વખત લડી ચૂક્યો છું, અમરાઈવાડી એક વખત લડી ચૂક્યો છું અને આણંદ 2019માં પણ લડેલો અને અમદાવાદ પૂર્વ 2019માં લડેલો. અમે અહીંયા ઇલેક્શનનો હેતુ એવું છે કે અમે લોકો, હું અહીંનો મૂળ વતની છું, મારું વતન ઉમરેઠ છે.
એટલે આપણે મૂળ વતની ઉમરેઠના છો આપણે?
ઉમરેઠનો જ છું, એટલે અહીંયાથી હું ઇલેક્શન લડી રહ્યો છું આ વખતે. મારું ચુનાવ ચિહ્ન પ્રેશર કુકર છે અને ક્રમાંક નંબર 5 છે અને મારી શૈક્ષણિક લાયકાત હું MBA BTech છું.
તો આપ કયા પક્ષમાંથી ચૂંટણી લડી રહ્યા છો અને એ પક્ષના મુખ્ય મુદ્દા શું છે કે કયા મુદ્દા લઈને આપ પ્રજા વચ્ચે જઈ રહ્યા છો? ભારતીય જનતા પક્ષના એક ચૂંટણી ઢંઢેરો છે, કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો છે, એવી રીતે તમારા કયો પક્ષ છે અને પક્ષના મુખ્ય મુદ્દા શું છે કે કયા મુદ્દાને લઈને લોકો તમને ચૂંટે, લોકો તમને મત આપે?
હા, મારા પક્ષનું નામ Right to Recall છે, Right to Recall પાર્ટી છે. એટલે Right to Recall એટલે શું? અમેરિકાના પીઝા જેવી રીતે અહીંયા આવ્યા એવી રીતે અમેરિકાના કાયદા પણ આવવા જોઈએ અને ભારતના દરેક નાગરિકને સોશિયલ સિક્યોરિટી નંબર મળવો જોઈએ. જેથી જે લો છે, બધા કાયદાઓ પબ્લિક રેફરન્ડમ વગર છે ને એમ જેમ તેમ વિધાનસભામાં અને લોકસભામાં પાસ ના થાય, એટલા માટે નાગરિકોને અધિકાર મળવો જોઈએ કે જે માણસ ચૂંટાઈને આવેલો છે એ ઘોષણાપત્ર પ્રમાણે કામ ના કરે તો એના પછી જેને વધારે વોટ મળ્યા છે એને બેસાડીને આ માણસને ઘરે ભેગો કરી દેવાનો, જેથી લોકો ડરે કે ઘોષણાપત્રમાં શું શું લખવું, લિમિટમાં ગપ્પા મારે. એટલા માટે રાઇટ ટુ રિકોલનો કાયદો આવે તો સિરિયસલી આ લોકો અત્યારે વોટરોને લે. અત્યારે શું થઈ રહ્યું છે કે વોટરો પાસે વોટ લે છે અને વિદેશી કંપનીઓના કામ કરે છે. એટલે આ બધું બંધ કરવા માટે રાઇટ ટુ રિકોલનો કાયદો જે પંચાયતમાં પાસ થયો છે હરિયાણામાં, પણ એ નકારાત્મક છે, પણ આપણે હકારાત્મક રાઇટ ટુ રિકોલનો કાયદો આવી રીતે પાસ કરવાનો છે ધારાસભ્યો માટે અને સંસદ સભ્યો માટે, જેથી લોકો એફિશિયન્ટલી એકાઉન્ટેબિલિટી સાથે આ બધા નેતાઓ, ચૂંટાયેલા નેતાઓ કામ કરે વોટરો માટે, મતદારો માટે.
જી, તો Right to Recall એટલે જે ઇંગ્લિશમાં જે શબ્દ છે એનો અર્થ જો કાઢવા જઈએ તો તમને અધિકાર છે પાછું ખેંચવો કે પાછું બોલાવો એવું કંઈક. તો એનું મૂળ શું કહેવાય કે શું Right to Recall એટલે શું રિકોલ કરી શકો તમે?
રિકોલ તમે મત કરી શકો. તમે તલાટીમાં જઈને એક વોટ વાપસી પાસબુક હોય છે, એમાં તમારે લખીને આપવાનું તલાટીને કે તમે આ વિધાનસભાના મતદાર છો અને અમે આ પ્રમાણે ઘોષણાપત્રમાં જે વિધાનસભાએ લખેલું હતું ચૂંટણીમાં જ્યારે નામાંકન જાહેર કરેલું એ પ્રમાણે કામ નથી કરી રહ્યા, એટલે બીજા ભાઈને બેસાડી દેવા. એવા 40% લોકો જો એવું કહે તો તરત છે ને એ માણસને નીકાળી દેવામાં આવે અને જે બીજાને મત વધારે મળ્યા છે એને બેસાડી દેવામાં આવે. એટલે જે માણસને મત મળ્યા છે એ પહેલેથી જ છે ને જિમ્મેદારીથી વર્તે અને કામ કરે. અત્યારે મહિપતસિંહ ચૌહાણ જેવા લોકો જે આવી ગયા છે, જે શોષણ થઈ રહ્યું છે જે લોકો વર્કરોની ફેક્ટરીમાં, એ પણ બંધ થઈ જાય. અત્યારે સાહેબને જે બધી વસ્તુઓ થઈ રહી છે એ બધા વસ્તુઓ પર નિયંત્રણ આવે અને જે કાયદાઓ પાસ થાય છે એ વ્યવસ્થિત રીતે એનું છે ને ડિપાર્ટમેન્ટ લેવલે દરેક તાલુકા અને રાજ્ય સરકાર અમલ કરે. અત્યારે કાયદાઓ તો પાસ થઈ જાય પણ એનું અમલીકરણ નથી થઈ રહ્યું, એટલે ડર બેસે નેતાઓને કે અમલીકરણ નહીં થાય તો અમે પાછા ઘરે બેસી જઈશું.
તો જેમ જોવામાં આવે છે કે અત્યારે પણ સંવિધાન છે ભારતમાં, કાયદા છે, કડક કાયદા છે, પણ તે છતાં ક્યાંક ને ક્યાંક જ્યારે ખોટું થતું હોય તો જોવામાં આવે છે કે કોઈ બહાનું કરીને કોઈક બીજી રીતે એ લોકો જે ઉપલી કક્ષાના લોકો હોય છે એ બચી જતા હોય છે, ભ્રષ્ટાચાર છે કે તો એ વિશે તમે શું કહેશો કે રાઇટ ટુ રિકોલમાં એ લોકો જો અત્યારે કાયદા છે તો એનું ખંડન કરી શકાતું હોય છે, તો તમે Right to Recall આવ્યા પછી ખંડન નહીં કરી શકાય એની શું ખાતરી?
હા, એના ઘોષણાપત્રમાં બીજા બધા કાયદા પણ લાયા છે. જેમ 7 દિવસ આ કાયદો પહેલાં ઇન્દિરા ગાંધીજીએ ઇમરજન્સી લાયા એના પહેલાં હતું. તમે રુસ્તમ પિક્ચર કદાચ જોયું હોય, કાયદો હતો 7 દિવસમાં આજુબાજુના જેટલા લોકો હતા એ લોકો જ્યુરી તરીકે રહે. આપણા પંચ હતા જૂના, એ જ વસ્તુ અમેરિકા લઈ ગઈ અને આપણે પાછા અંગ્રેજોના જસ્ટિસ જ્યુરી સિસ્ટમ લાવવા માંગી છે. નાર્કો ટેસ્ટિંગ એકબીજાને કરીને કોર્ટમાં કેસોના ભરાવા ના થાય, એટલે નાર્કો ટેસ્ટિંગ પબ્લિક એટલે કસબને જે રીતે ટ્રુથ સિરમ આપેલું એ રીતે દરેક નાગરિકને એફઆઈઆર નોંધાવતી વખતે ટ્રુથ સિરમ આપવાનું, જેથી ખોટી એફઆઈઆર નોંધે નહીં. ત્રીજી વસ્તુ છે હર હાથ હથિયાર, દરેક નાગરિકના હાથમાં હથિયાર હોવો જોઈએ, એટલે કોઈ કનડગત એકબીજાને કરે નહીં અને આપણે સેફટી રહે. પોલીસ હાજર ના થાય તો આપણે પોતે સક્ષમ રહીએ ડિફેન્સ કરવા માટે. એટલે આ પબ્લિક રેફરેન્ડમ થ્રુ લાવવાના છે. ચોથો કાયદો છે જીએસટી હટાવીને ખાલી જમીન પર વેરો, એટલે આપણા છોકરાઓનું ઘર મળે અને અલગ રીતે રહેવું હોય, આજે વહુઓને અલગ રહેવું હોય છે.
એમાં અત્યારે જે જીએસટી ચાલે છે ને એમાં ટેક્સ છે, અને જેમ જોવામાં આવતું હોય છે કે જીએસટીની અંદર ઇન્કમ ટેક્સ ને બીજા બધા ટેક્સ ઇન્ક્લુડ થઈ જતા હોય છે અને એની ઉપર ભારતીય બંધારણના પ્રશાસનનું ખર્ચ નિભાવ થતો હોય છે. તો જો જીએસટી કાઢી નાખો તો એ ખર્ચનો નિભાવ પછી કેવી રીતે થઈ શકે? એનો વિકલ્પ?
આપણે સરકારી જમીનો બહુ બધી પડી રહી છે અત્યારે, એનઆરઆઈ આવે છે અને એ જમીનો ખરીદી કાઢે છે, એના લીધે મકાનોના ભાવ વધી રહ્યા છે. તો આપણે એવું કાયદો લાવી રહ્યા છે કે મકાનો ખાલી જમીનો વેરો નાખો, ખાલી જમીનો પર વેરો નાખશો એટલે મકાનના ભાવ ઓટોમેટિક ઘટી જશે અને ખાલી જમીન પર વેરો આવશે, એક ઇન્કમ સોર્સ ઊભો થશે. અત્યારે જીએસટી જે છે એ 24% અને 28% એવી રીતે છે. જો નોર્મલ જીએસટી બાકી બધી કન્ટ્રીઓમાં 4થી 6% જ છે. એટલે આ આપણે આ વિકલ્પ શોધીશું. અને ખનીજ મુનાફા બટવારા, એટલે જે રોયલ્ટીઓ જનતાના ખાતામાં જશે 60% અને આર્મીના ખાતામાં 40%. આ ખનીજ જેટલું પણ ભારતમાં નીકળે છે બધું બહાર જતું રહે છે, પણ એ રોયલ્ટી જનતાને આવતી નથી. બીજો સોર્સ ઊભો થશે ઇન્કમનો અને સોશિયલ સિક્યુરિટી નંબર જ કહેવાય. જેવી રીતે અમેરિકામાં બધાનો સોશિયલ સિક્યુરિટી નંબર છે, આપણે આપણા ખનીજ છે એ રાષ્ટ્રીય પ્રોપર્ટી કહેવાય, એ જનતાનો હક થાય, એટલે રોયલ્ટી જનતાને ચૂકવવાની હોય, નહીં કે સરકારને.
હવે Right to Recall party જેમ તમે લોકસભા આણંદ સીટ પરથી ઊભા ઉમેદવારી નોંધાઈ છે, એ રીતે Right to Recall આખા ગુજરાતમાં 26 સીટોમાંથી કેટલી સીટો પર તમારા ઉમેદવાર ઊભે રહ્યા છે?
અમારા ઉમેદવાર ઊભા રહ્યા છે અને આખા ઓલ ઓવર ઇન્ડિયાથી અમે ઈચ્છીએ છીએ કે 60થી 80 લોકો ઊભા રહે, એટલા લોકોને અમે મેન્ડેટ આપી ચૂક્યા છે.
ચૂંટણી લડવા માટે પ્રચાર, અત્યારે તમે પ્રચાર કરવા જ માટે આવ્યા હશો ને ઉમરેઠમાં?
હા, હું પ્રચાર કરવા માટે જ આવ્યો. અમે વેચી રહ્યા છે. ગયા વખતે અમે ન્યૂઝપેપરમાં એડ આપેલી, પણ આ વખતે અમે સ્ટ્રેટેજી ચેન્જ કરી છે કે જનસંપર્ક કરવા જેવો છે, કેમ કે જે ન્યૂઝપેપરમાં એડ આપીએ છીએ એમાં ખાલી ડોર ટુ ડોર, હા, ખાલી જે ભણેલા લોકો હોય છે એ જ વાંચી શકે છે, બાકી બધાને સંપર્ક થતો નથી, એટલે કોમ્યુનિકેશન થતું નથી.
ડોર ટુ ડોર સંપર્ક તમે લોકોને કર્યો.
એટલે અમે લોકો ડોર ટુ ડોર સંપર્ક કરી રહ્યા છે. અને બીજા પણ સારા કાયદાઓ છે, જેવી રીતે રજિસ્ટ્રી, ઇન્ડિયન સિટીઝનની રજિસ્ટ્રી, એટલે ખબર પડે વેક્સિનના પરીક્ષણ જે લોકો જોડ પર થયા હોય એમાંથી કેટલા લોકોને સક્સેસ થયા છે અને શું થયું છે, ખરેખર હાર્ટ એટેક આવી રહ્યા છે. બીજું કે જે ઘૂસપેટિયા અંદર ઘૂસી ગયા છે એમને બહાર નીકાળવામાં સુગમતા રહે. અને અમે એક વિકલ્પ બીજો લાવવા માંગીએ છીએ, મતદારોનું વોટિંગ વધે એટલા માટે બે ઓપ્શન આપો એમને. ઈવીએમમાં જેને વિશ્વાસ હોય ઈવીએમથી વોટ કરે અને જેને વિશ્વાસ બેલેટ પેપરથી હોય બેલેટ પેપરથી, કેમ કે સરકારી કર્મચારીને પેસ્ટલ બેલેટથી વોટ કરવાનો અધિકાર છે, તો આમ નાગરિકને બેલેટ પેપરથી અધિકાર કેમ નથી?
તો તમે Right to Recall પાર્ટીમાંથી માનો કે 6થી 8 જગ્યાએ ઉમેદવારી કરે છે ગુજરાતમાંથી, અને આખા ભારતમાંથી તમે કહો છો કે 70થી 80 જગ્યાથી ઉમેદવારી થાય એવો તમારો પ્રયત્ન છે. હવે તો જો કે તારીખ પતી ગઈ, બધે ફોર્મ ભરવાની ને બધું થયું, પણ આપ જે ગુજરાતમાં 6થી 8 વ્યક્તિ જે ઉમેદવારી કરો છો ને ચૂંટણી લડવાના, તો એ ચૂંટણી લડવાનો ખર્ચ, સાહિત્યનો ખર્ચ, જે તમે પ્રવાસ કરતા હોય લોકસભા એટલે જિલ્લા કક્ષાનું કહેવાય, અલગ અલગ વિધાનસભા ક્ષેત્રમાં, તો એ બધો ખર્ચ કેવી રીતે તમે નિભાવ કરો છો આમાં?
હા, Right to Recall પાર્ટીમાં મોસ્ટલી બધા એન્જિનિયર્સ જ છે, જે બીટેક કરેલું હોય, બીઈ કર્યું હોય. ત્યાંના જે લોકલ વેપારી અમને એમના મુદ્દા સારા લાગે તો અમને છે ને ઇલેક્શનમાં નામાંકન કરીએ છીએ, પછી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારી રીતે પત્રિકા છપાઈને તમારી સોસાયટી, આજુબાજુની સોસાયટીમાં વેચાઈ દો, જેથી નાગરિક વોટરોને ખબર પડે કે આ રાઇટ ટુ રિકોલના કાયદાઓ છે આવા બધા, જે અમેરિકામાં આપણા જ લોકો આપણા વેદોમાંથી ઉપાડીને ત્યાં લઈ ગયા છે. જ્યારે સિરાજુદ્દૌલાને આક્રમણ થયેલું ત્યારે ચોપડીઓ ભરી ભરીને બ્રિટિશરો લઈ ગયેલા અને બ્રિટિશરોએ અમેરિકનને આપી દીધેલું. એટલે આ કાયદો છે જે આપણો જ છે, પણ ફરીથી ઇમ્પ્લિમેન્ટ કરાવવાનો છે.
તો હવે તમે આ આણંદ લોકસભામાં પ્રચાર અનુસંધાનમાં ફરી રહ્યા છો.
હા.
તો સુનિલભાઈ ભટ્ટ છે, મૂળ ઉમરેઠના છે, રહે છે. Right to Recall પાર્ટીમાંથી સાત, કેટલામી વખત? 7 વખત ચૂંટણી લડી રહ્યા છે લોકસભાની ને આ વખત ચૂંટણી લડી રહ્યા છે. અને તેમણે કે Right to Recall પક્ષમાં શું મુદ્દા હોય છે, કેવા કાયદા એ ઈચ્છે છે અને કેવી રીતે તંત્રને સુચારુ રીતે ચાલે એના માટે તો લોકો લડી રહ્યા છે. હવે જોઈએ લોકો કેટલા એમના પક્ષને ને એમના મુદ્દાને પ્રાધાન્ય આપે એ ચૂંટણી રિઝલ્ટ છે. આભાર. PNG.